વ્લોગ શરૂ થયા પછી અને વ્લોગને એન્ડ કરું ત્યાં સુધી હું છે ને હેલ્મેટ ઉતારી જ નહીં. આમ મને મારે હવે લાગે મસ્ત વ્યૂ જોઈ લે. એ કાચબો હવે જો, કાચબો કાચબો ખાવ, છોટે બિસ્કિટ ખાવું. સો કેમ છો ગુજરાતી મિત્રો? I hope તમે બધા મોજમાં જશો. આપણે આવી ગયા છે એક નવો વ્લોગમાં ટ્વિસ્ટ લઈને, એટલે કે ભાઈ એવું કંઈ હા કંઈ એવું કંઈ ખાસ નથી, પણ છે ને આજના વ્લોગમાં છે ને ભાઈ હું છે ને આ હેલ્મેટની અંદર જ વ્લોગ શૂટ કરવાનો છે. વ્લોગ શરૂ થયા પછી અને વ્લોગને એન્ડ કરું ત્યાં સુધી હું છે ને હેલ્મેટ ઉતારી જ નહીં. આમાં નામ આપણે છે ને વ્લોગ આખો બનાવવાનો છે. તમે અત્યારે જોઈ લો ભાઈ, હું એકદમ રેડી છું મારા ગેટઅપમાં. આ છે મારું જેકેટ, આ છે મારું હેલ્મેટ, લેન્સ બધું લગાડી અને છે ને મેં માઇક લગાવ્યું છે એમાં મસ્ત ભાઈ. તો બાઇક રાઇડિંગ કરતા હોય એટલે હવાનો અવાજ એટલો આવતો હોય ને કે ભાઈ છે ને આપણો અવાજ આવે જ નહીં, પણ આમાં એવું કંઈ થાય નહીં. આપણે માઇક છે ક્વોલિટીવાળું. પણ અત્યારે છે ને ભાઈ એક પ્રોબ્લેમ થાય છે કે આપણે હેલ્મેટમાં છે ને ક્યારેક ક્યારેક ચશ્માની પ્રોબ્લેમ થાય, ચશ્મા પહેરવામાં અને ચશ્મા ઉતારવામાં. તો આ એક પ્રોબ્લેમ તો રહેવાની છે, બાકી કાંઈ વાંધો નહીં. થઈ ગયા, આપણે નીકળીએ. હું છે ભાઈ નીકળીએ, પેલા ગ્લવ્સ પહેરી લો બરાબર. ગ્લવ્સ મારા આ રહ્યા. હા, ગ્લવ્સ આપણે પેલા મસ્ત પહેરી લઈએ બરાબર. હા એ ભાઈ ક્યાં હાથનું પહેરું છું? અવાજ તમને મસ્ત આવશે, કેમ કે આપણું માઇક આપણું ક્વોલિટી વાળું છે ભાઈ. હા, દીધા એટલા ને ભાઈ પૈસા એટલા પાછા. રેડી, હાલો ગ્લવ્સ પણ પહેરી લીધા અને બાકી બધું રેડી જ છે. એ કટ ક્યાંય નો મારું બરાબર. રેડી, ચકાસ. બેગ લઈ લે, બેગનું થોડું કામ છે એટલા માટે. અને હા, મેઇન વાત આપણું ફૂસફૂસ ફૂસફૂસ તો જોઈએ જ ને ભાઈ. 1 2 3 4. હાથની ટેવ જાતી જ નથી ભાઈ, ગ્લવ્સમાં મારી લીધું કેમ કે હાથમાં મારું ને એટલા માટે. ચલો ભાઈ બાઇકને કાઢીએ. બાઇક સર્વિસ થયા પછી મેં છે ને ભાઈ કવર કાઢ્યું જ નથી, તો એ છે એકદમ ચકાચક. જો હે ને, વાહ. જો ભાઈ બાઇકની હાલત જો, બાકી કન્ડિશન જો લાગે ને બાકી મસ્ત ટકલા જેવી. ધૂળ છે તો હાલે. હાલો તો નીકળીએ નીકળીએ ભાઈ. ક્રિકેટ રમતા છે બધા. હાલો ભાઈ, ફાઇનલી હું નીકળી ગયો છું આપણી ટ્રીપ ઉપર. અને અત્યારે છે ને મેં એંગલ એ રીતના રાખ્યો ને ભાઈ લોક કે તમને છે ને બાઇક પણ દેખાય અને રસ્તો પણ દેખાય બરાબર. એમ કે મારા અમુક વિડીયોમાં પ્રોબ્લેમની એવી હતી કે ભાઈ છે ને મેં આ રીતના રાખી દીધું એટલે તો બાઇક તો દેખાતી જ નહોતી. તો મોટો બ્લોગનું મેઇન મોટિવ તો એ જ છે કે ભાઈ આપણે બાઇક દેખાવી જોઈએ બરાબર.
તો એ એક વસ્તુ તમારે ધ્યાન રાખવી. તમે બધા મોટો વ્લોગ કરતા હોય તો તમારા ગુજરાતી, આપણા ગુજરાતી મિત્રોમાંથી કોઈ પણ કરતા હોય તો તમારે એ વસ્તુ ધ્યાન રાખવાની, બરાબર? બાકી આપણે ભાષણ નથી દેવાનું અત્યારે. અત્યારે સાંજનો માહોલ છે ને, તો અત્યારે હું જાતા વખતે તમને વધારે કંઈ નહીં બતાવીશ. આવતા વખતે જે માહોલ હોય ને, કેમ કે સન છે ને મારી પાછળ સાઈડ સનસેટ થાય એટલા માટે. સમજી ગયા ને તમે હું કહેવા માંગુ? મેં કીધું થોડોક પાછળ બેસી ને તો તમને બાઇકનો ફૂલ વ્યૂ આવશે. ભલે, તો આપણે છે ને પેલા તો હોટલ પાસે જવાનું છે એક, પછી અહીંયાથી જવું શું કરવાનું હું નહીં. બાઇક સર્વિસ થયા પછી તો યાર સ્મૂથલી હાલે, એકદમ સ્મૂથ. આપણે જવાનું છે ભાઈ લેફ્ટ સાઈડ, બરાબર? લેફ્ટ સાઈડ બોલે તો મોડ કે મોડ ડાલ દે. અહીંયા આપણે બાઇક રોકશું, પણ આવતા વખતે, અત્યારે નહીં, બરાબર? મંદિર છે મસ્ત, અહીંયા બે સાઈડ નદી છે, જો તમને દેખાતી હોય તો જો. હે, ત્યાં રોકશું પેલા આપણે. પેલા અત્યારે આપણે જે લેવાનું છે, ઘરેથી કીધેલું છે, એ પેલા કામ પતાવીએ. બાકી જે ઘરેથી વસ્તુ કીધેલી હોય ને એ તમારે કોઈ દી ભૂલવાની નહીં, સમજી ગયા? હવે મસ્ત વ્યૂ આવશે. બાકી ભાઈ અમારા ગામની તો વાત જ અલગ છે. તમે અહીંનો સાંજનો વ્યૂ જોઈને જ ખાલી ખુશ ખુશાલ થઈ જાઓ. ને પબ્લિકનું રિએક્શન એવું આવે છે, ભલે હું રિએક્શન હાટું ન નીકળ્યો હોય પણ તો પણ જે રિએક્શન આવે છે એ ટાકલા જેવો. આમાં મારે અમુક વસ્તુની ધ્યાન રાખવી પડે, હું કે ભાઈ ફોન આવે ને તો મારો કેમેરો બંધ થઈ જાય, તો એ એક ધ્યાન રાખવું પડે. બાકી એને બાકી બધું બરાબર જ છે. આમાં ક્યાંક હું કેમેરામાં જોઈ રાખે ને, આમાં ક્યાંક મારે મોરો મોરો ન દેવાય જાય, એક વસ્તુની ધ્યાન રાખવાની હો ભાઈ, કેમેરો જ ન જોવાય હર વખતે. એટલે બાઇક તો જો સ્મૂથ સ્મૂથ હાલે યાર, આમ ખરેખર સર્વિસ થઈ પછી મને આમ મજા આવી ગઈ આંખોમાં. જો હું અત્યારે આ રીતના હાંકું છું, આમ એકદમ મસ્ત હું નિરાતે હાંકું છું, વ્યૂ એકદમ ટાકલા જેવો આવે. પણ વ્યૂ મેઇન વ્યૂ છે ને, હવે અત્યારે આપણે પાછળ રિટર્ન થવું ને પછી આવશે, કેમ કે સન આપણે સામે આવશે અને સનસેટનો મસ્ત વ્યૂ આવશે. હાલો હું તમને મારા ગામનો વ્યૂ બતાવીશ. અત્યારે અમે બીજા ગામે પહોંચી ગયા છે, આરેણા, અમારા ગામનો પાડોશી તમે કહી શકો. મને એને ખરેખર મોટો બ્લોગિંગ કરવાનું બહુ જ ગમે, બહુ એટલે બહુ જ. ફ્રૂટ્સ ને અખરોટ, અખરોટ ખાધા કોઈ દી ભાઈ લોક? અખરોટ કોઈ દી ખાધા હોય તો કહેજો મને ભાઈ લોક. આટ હવે વાગે મસ્ત વ્યૂ જોઈ લો વાગે, આને કહેવાય મોટો વ્લોગિંગ.
બસ આ હોટલ આપણે સ્ટોપ રાખવાનો છે ભાઈ લોગ, બરાબર? અહીંયા પબ્લિક રિએક્શન આવશે, બાકી ટાકલા જેવું. ગાડીનું પણ રિએક્શન આવશે, આમ તો રિએક્શન આવશે જ. આપણે હાલો ભાઈ, હોટલે તો આપણે પહોંચી ગયા. હવે આપણે પહેલાં તો ડ્રાય ફ્રૂટ્સ લઈએ. Dry fruits, dry fruits, dry fruits.
હાલે વાપર.
વાપર વાપર. કિસમિસ કાઢજો તો બે. હા, અખરોટ છે, અખરોટ અખરોટ અખરોટ. કેટલા થયા? હાલો ભાઈ, સામાન લઈ લીધો, હવે નીકળીએ. બોલે તો ગાડીઓ બાકી અહીંથી આપણે મસ્ત લાગે ને, એકદમ એકદમ રોકેટ ઉતરીને આવ્યું હોય ને એવું આમ ફિલિંગ આવે મને તો ખરેખર. તો ભાઈ હું આવી ગયો છું ગલીમાં, એક એવી ગલી જ્યાંથી મારે લેવાની છે, જે ઘરેથી વસ્તુ કીધી ને એ લેવાની છે. હા, બે દડે રમે? હે, હું ઓળખે મને? હે, ઓળખે? ખોલવાનું ન હોય. માણા છું, માણા માણા જ છું. જો હે છાસ બેટ દડે રમતો તું મને મારે. તાર ભાઈ ક્યાં ગયો? દવાખાનું કરવા ગયો? દવાખાનું.
એમનો અડાય નહીં એને. અમારા છોકરા વાજો હરિયું કરવાથી ન મૂકે. લાગે એ લાગે
मुझे मारो मारो मुझे मारो।
એ લાગે. જા મારે એમ જા જા. બાકી હું દડો હું રમીશ તો ખોઈ નાખ્યો દડો. હા હાલો ભાઈ, લઈ લીધો સામાન, હવે આપણે રિટર્ન. ઓય મને રમવા દે ને, મને રમવા દે. હે હું ઘેરે નથી જાઉં, મારે રમવું છે, મારે રમવું.
તું ઘેર જાતે.
જા હાલ જા રેમ જા જા, હું પાછો આવી જા જા. પબ્લિક રિએક્શન તો આવે છે. ઓહો રોંગ સાઈડ, તારી ભલી થાય. મોરે મોરો દઈ દે ભાઈ, હું ક્યાંક પાછળથી આવે છે. એક સેકન્ડ એક સેકન્ડ, આપણે હે ને સીધી પટ્ટી પકડીએ, કેમ કે તમને હે ને મસ્ત વ્યૂ દેખાડવું હોય ને મારે એટલા માટે, બરાબર. આ આપણું આવી ગયું ગામ. હવે અહીંથી તમને વ્યૂ બતાવું ભાઈ લોગ. કેમેરો ચાલુ છે ને? કેમેરો હા ચાલુ છે. હાલો ભાઈ, હવે વ્યૂ આવશે મસ્ત, જોતા રહેજો ભાઈ લોગ. વાહ બોલે તો વાવ વાવ વાહ. ઓ ભાઈ ખરેખર ગજબ વ્યૂ આવ્યો મારા ગામનો. હા હા, અને કહેવાય જન્નત. એમાં તમે આવી બાઇક લઈને જતા હોય ભાઈ, પછી તો વાત જ પતી ગઈ ને. હે ને બાકી છે ને મસ્ત વ્યૂ ભાઈ. હું એમને મારા ગામના વખાણ નથી કરતો ભાઈ, એવું નથી કે મારું ગામ જ, પણ બધાના ગામ આવા જ હોય. આવું સનસેટ થતું, હજી તો પૂરું સનસેટ થયું નથી. યલો ટોન આવે બાકી. હા અહીંથી વ્યૂ આવે મસ્ત જો બાકી. ઓ ભાઈ ના, આમ સામે છે આપણો ગેટ મસ્ત. અત્યારે આપણે જવાનું છે રાઈટ સાઈડ, કેમ કે ત્યાં હું તમને એક વસ્તુ બતાવું. હાલો રાઈટ સાઈડ બોલે તો રાઈટ સાઈડ છોટે અહીંયા રાખીએ આપણે સ્ટોપ. આ મારી લોકેશન છે ભાઈ, આને તો હું કરી જ ન હું કોલી. આ લોકેશન છે આપણી મસ્ત બેઠિંગની. અહીં ચપ્પલ ઉપાડવા, અહીં હા એલા ચપ્પલ તો ઉતારવા પડશે ને, ચપ્પલ વગર નો હાલે ઉતારીએ તો.
હા, મસ્ત મંદિર છે, પહેલાં દર્શન કરી લઈએ. હાલો દર્શન દર્શન. હાલો હવે હું તમને બતાવું મસ્ત ચીઝ. હવે આમાં એક વાંધો છે કે આપણો કેમેરો બેમેરો પડી ગયો ને, એ કાચબો જો જરિયો, આ કાચબો દેખાય, મછલા જો કે મસ્ત છે એકદમ હો. અને વ્યૂ જો. એક કામ કરજો, હમણાં હે ને આપણે લાવ્યા હે આના માટે કંઈક મસ્ત ટુ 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 બિસ્કીટ આના માટે લેવા છે આપણે. ચાવી અહીં મૂકી દઈએ, પડી જાય ને તો ગાડીનું નુકસાન થઈ જાય. આમાં અમુક લોકો મને જોઈ હે ને ઓળખતા હોય એટલે કહેતા હોય ને આ બિસ્કીટ છે, જોજે હમણાં આગળ હમણાં ઢગલો. અમુક લોકો શું ભૂલ કરે ખબર, મમરાની ઠેલી લાવે અને આખી મમરાની ઠેલી હે ને આમાં નાખી દે, એટલે હે ને આખા અડધા જે મમરા ખાય અને અડધા મમરા વાં જઈને ભેગા થઈ જાય. એ કાચબો આવે જો, કાચબો કાચબો જર્યો. એટલે હું પાણીનું વેસ્ટ થાય, એના કરતાં તમે હે ને થોડીક વસ્તુ લાવો અને થોડીક ડસ્ટબિન. હજી એક છે આપણી પાસે. ખાવ છોટા બિસ્કિટ ખાવું? નહીં, નથી ખાવું? તું નહીં ખાય તો માછલા ખાઈ જા. જો કાચબો છે અહીંયા, કાચબો છે જો. આજે એક જ દેખાણો, બાકી બે હોય જ. મસ્ત છે બાકી, વાહ. એટલે હું તમને એમ કહેવા માંગુ કે વધારે પડતું ન નાખો, વાં થઈને ભેગું થાય. હું તમને હમણાં બતાવીશ. પાણીનું વેસ્ટ થાય એના કરતાં હે ને થોડું થોડું નાખો. શું હાલે, ક્યાં રહે તું?
સુતરાપાડા.
સુત્રાપાડા. મસ્ત વ્યૂ આવે પણ. મગર છે આમાં, મગર દેખાય તને ક્યાંય? મગર દેખાય? અત્યારે નથી, પાણી ઓછું હે ને.
પાણીમાં લખવું તો એવું.
આમ મસ્ત વ્યૂ આવે. કાચબો તો આમ ખુલ્લે આમ રખડે હે જો, જાણે કોઈ ટેન્શન જ ન હોય. મોજે દરિયો. મને જો જલસા છે કાચબાને તો. જો ભાઈ આ મારા ગામનો વ્યૂ છે. જો અહીંયા અહીં તમે હોય ને તો તમને શાંતિ મળે, મને શાંતિ મળે. બાકી ઓલી બાજુ જઈને આપણે જોઈએ. હાલો જો તું વ્લોગમાં આવી ગયો, Mayur Makwana vlogs, Mayur Makwana vlogs, phone જો ને વ્લોગ્સ એ કરીને એટલે આવી જાય હો. તમે બે આવીશો એમાં. હવે અત્યારે પાણી પીએ પહેલાં તો, બીજું તો કર્યું. Automatic mineral water. આપણે તો ગામડાના છે, આપણે તો ગોરો જ હાલે હો ભાઈ. ગોરામાં વધારે ઠંડુ પાણી રહે, પણ હાલે એવું કંઈ નથી. હા, પાણી કેમ પીવું? ઉપરથી પીવું પડે. ઓહો, આવું ઠંડુ દાંત અંબાઈ ગયા. હાલો, અહીંયા છે લોકેશન. મેં તમને કીધું એમ કે જે પણ બધા લોકો આવે ને બહારથી, એ વધારેમાં વધારે ફૂડ નાખે માછલાઓને, એટલે એ થોડું ઘણું ખાય અને થોડું વધારે પડતું હોય ને અહીં ભેગું થઈ જાય, એટલે પાણીનું ખોટું વેસ્ટેજ થાય એના કરતાં થોડું નાખો, સારું નાખો, મારું કહેવાનું એમ છે. જો જો વાંથી બધા નાખે ને, બરાબર, ત્યાંથી બધા નાખે, વાંથી અહીંથી આવીને અહીંયા ભેગું થઈ જાય. જો આ બધું અમે ભેગું થઈ ગયેલ જ છે. એટલે આવું જે વ્યૂ દેખાય છે ને એનું ખોટે ખોટું છે ને ઓલું થઈ જાય. કાચબો અહીંયા આવી ગયો, જો અહીંયા હતો હમણાં, ક્યાં વયો ગયો, કાં ગયો? એરિયો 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 દેખાણો ભાઈ. લેન્સમાં સાઈડમાં બ્લર આવે કેમ કે કવર મોટું છે એટલે. તો એ ગયો ભાઈ. યાર જન્નત છે ખરેખર હો યાર, મસ્ત લોકેશન છે ભાઈ. જો આ માછલાની ટોલી આવે આખી લાઈને લાઈન હો ભાઈ, લાઈને લાઈન, જો જાણે ન ઓલી શેરમાં નીકળ્યા હોય એના જેમ. મસ્ત વ્યૂ છે ભાઈ. કે અત્યારે આપણે જઈએ ઘર તરફ. સનસેટ ઘર તરફ જવું કે પેલા બેહવું થોડીક વાર, તો એને સનસેટ થઈ જાય પછી વ્યૂ મસ્ત આવશે. હાલો ને બેઠા બેન્ચ, જો અહીં બેન્ચ છે, અહીં બેસી શકીએ. હાલો હું બેહું થોડીક વાર.
A few moments later.
હાલો ભાઈ, બહુ બેઠી લીધું. આ હે આખું જંગલ. તમારી ત્રેવડ હોય તો આમાં જવાનું, બાકી નહીં જવાનું. હાલો બાકી તો ભાઈ હું જ આવા પહેરું, બાકી પહેલાં મેં ચપાટી પહેરેલ છે. કે આમને આમ આપણે જિંદગી કાઢતા હોય તો ગોપ્રો એટલે કેમેરો લગાડી બગાડીને બધું. જો બાકી હવે કેવું મસ્ત વ્યૂ આવે. ઓહો, ધ્યાન રાખવું પડશે. બાકી કાચબો રખડે, જો કાચબો ને ઠેલી છે કા, બધી વસ્તુ કાચબો જેવી જ લાગે. મસ્ત વ્યૂ આવે. ઓહો, સનસેટની આવી મજા હોય ગામમાં. ઓહો ખરેખર. જો બાકી મજાની લાઈફ.
અહીંયા તો ઘાસ. ઓ ભાઈ જો, મેઇન ચીજ તો અહીંયા છે. ઓહો, બે કાચબા હે, એક બે અહીં ભાગ્યો. જો જો જો, આ કચરો તો અહીંયા જ છે, મેં તમને કીધું એમ છે ને. બાકી હા ભાઈ, ગામની આવી આવી લોકેશનોને જ્યારે પબ્લિક આવતી જાય ને ત્યારે ગામની પથારી ફરતી જાય. એટલે તમને જો એવી ખાસ લોકેશન ખબર હોય ને ભાઈ, તો એને બહાર ન પાડવી. હાલો બાકી હવે આપણે નીકળશું આપણે ઘર તરફ. આઈટ ચડી ગયા હો હાઈવે ઉપર. હા, ગાડી પણ હાઈવે ઉપર ચડે ને તો ગાડીને એમ થાય કે ભાઈ ગાડી આમ પાવર આવી જાય છે. બાકી કેવી ભાગ્યા. હા, એટલે તમારે ભાઈ જોશ જોશમાં કઈ હા આમ અડાડી નથી દેવાનું, આખું લીવર ઠોકી નથી દેવાનું, પણ આમ મજા આવે ભાઈ. જો આમ ખરેખર મજા આવે ભાઈ. આમ હવે આવી આવી આવા વ્યૂમાં ગાડી હાંકવાની જે મજા છે, એમ લાગે જો વાહ યાર, ઓ ભાઈ ગજબ વ્યૂ, ગજબ ગજબ ગજબ, એકદમ ગજબ ભાઈ. પૈસા વસૂલ થઈ ગયા બોલો તો મહેનત જ નહીં વસૂલ થઈ ગઈ, કેમ કે વ્યૂ આપણે એવો જોવા મળી ગયો મસ્ત. હા, હવે ઘેરે ભાગીએ ભાઈ, હવે ઘેરે ભાગવું પડશે. બાકી ઘરે આપણું વ્યૂ બગાડ નાખશે મોટાનો. જો મોડા પૂગ્યા ને તો ગયા સમજી લ્યો. એક કામ કરું, હું છે ને બધું હકેલી લઉં અહીંયા સાઈડમાં ક્યાંક ઊભી રાખીને ભાઈ, સાઈડમાં રાખી બેકઅપ કરીએ અને વ્લોગને અહીંયા એન્ડ કરીએ. બાકી મળે. એ નાના નાના બચ્ચા હે, જો એક વસ્તુ બતાવું, જો કેવા નાના નાના ક્યુટ બચ્ચા હતા. એને ન્યા ન્યા રહેવા દે. જો રસ્તા બસ્તામાં કોઈ ગાડી બાડી આવશે ને તો પીલી નાખશે. ઓહો ભાઈ, સ્ટુડિયોમાં તો જો હા ઘોર અંધારું છે. હા, પંખો ચાલુ કરી દો ભાઈ, ગરમી છે બહુ ખરેખર. બંધ કરીએ સ્ટુડિયો તો આપણે લાઇટ ચાલુ કરીએ એટલે રોનક તો આવી જ જાય. બાકી જાઓ ભાઈ, મજા આવી બાકી તમને? અને જો મજા આવી હોય ને ભાઈ તો વિડીયોને લાઈક કરી દો અને આવા નવા વ્લોગ્સ બરાબર નવું નવું આવશે થોડું ઘણું. એવું નથી કે આપણે ખાલી વ્લોગ્સ જ બનાવવાના છે, પણ ઘણી નવું વસ્તુ આવે ને ભાઈ, કેમ કે આપણી ફેમિલી મોટી થાય તો મને થોડીક આમ મજા આવે કે હું તમને એ રીતના રેકોર્ડ કરીને બતાવું વ્લોગ્સ મારા. તો આ થોડોક સપોર્ટ કરો, મારા તરફથી હું બેસ્ટ આપી. બાકી જો અત્યારે આપણે શૂટ કરીને આવી ગયા છે, સ્ટાર્ટિંગ પર આપણે હેલ્મેટમાં જ કર્યું હતું અને એન્ડિંગ પણ આપણે હેલ્મેટમાં જ કરીએ. હું તો કહું બરાબર, હું કહો તમે?
બાકી મજા આવી ગયો ખરેખર. જો તમે મારા ગામનું વ્યૂ કેવું છે ભાઈ, ચોક્કસ ખરેખર મજા આવી જાય એવું. અને સાંજના માહોલમાં અને સવારમાં સ્ટાર્ટિંગ થાય ને ત્યારે એમ થાય કે ભાઈ જન્નત છે. કૃષ્ણ ભગવાને ખરેખર એના જે ગોકુલ હતું, બરાબર, તો એનો જે કેવો વ્યૂ હોય ભાઈ, એવો જ ખરેખર અમારા ગામનો વ્યૂ આવે. કેમેરામાં એના ફોનમાં એવું ન દેખાય હો ભાઈ કે જેવું હવે નજરે આંખે દેખાય. તમે એકવાર આવો અહીંયા, હું તમને ફરાવી મારું ગામ, બરાબર. બાકી આજના માટે બસ આટલું જ. મળું તમને નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. હું તો થઈ ગયો ગરમી ગરમી, હેલ્મેટ ઉતારી પહેલાં તો આમાં એન્ડિંગ કરી દઈએ. તો મેં કીધું હતું એમ આપણે હેલ્મેટ ઉતારવાનું નથી, એટલે માટે આમ જ આપણે એન્ડ કરવું પડશે. બાકી હું મળું તમને નેક્સ્ટ બ્લોગમાં. Thank you for watching, bye bye. Subscribe કરવાનું ન ભૂલતા. બાકી આવા નવા વિડીયોઝ આવશે ને તો તમને નોટિફિકેશન નહીં આવે. અને હા ભાઈ, જોતા રહેજો મારા બ્લોગ્સ.